Hello guys, welcome to my YouTube channel. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો હું આવી ગયો પાછા આપણા વ્લોગમાં અને આજે મોરબી ગયા નથી એટલે ઘરે જ છીએ અને નાહી તો નથી તો આવ્યા અને આજે મંદિરે જઈ આવી પાછા. કેટલાય ટાઈમથી મંદિરનો સીન લીધો નથી એટલે પાછો. ખુશભાઈ સ્કૂલે ગયા છે અને પપ્પા સ્કૂલના છોકરા લેવા ગયા છે. કબીરભાઈ ઘરમાં રમે છે, દેખાય હોય તો. કબીર છે મમ્મી? કયો ગયો? તો એ વયો ગયો, પછી મળી તમને પાછા બ્લોગમાં. તો તમને એમ કે આ તૈયાર બૈયાર થઈને ક્યાં જાય છે? તો અત્યારે હું જાઉં છું રાજકોટ, દાદાને દીપા કાકાને એની ભેગો લગ્નમાં. તો પછી રસ્તામાં ભેગા થાય તમને ધીમે ધીમે રાજકોટ જાય ત્યારે.
હવે નીકળી ગયા આપણે રાજકોટ જવા માટે અને કાકા ગાડી ચલાવે છે અને આપણે કાકાની પાછળ બેઠા છીએ. જુઓ તમે. અને તો હવે આપણે પહોંચી ગયા ટંકારા અને ટંકારાથી હવે આપણે પાછા લગ્નમાં જવાનું છે, એટલે કે રાજકોટ જ. અને બા ફોનમાં વાત કરે છે, જુઓ. અને કાકા ને દાદા કંઈક વાતું કરે છે બે. અને હવે ટંકારાથી મિતાણા આવી ગયા અને જે ઓલું પાછળ મંદિર દેખાય છે એ મિતાણામાં કેનું મંદિર છે તો તમે કોમેન્ટ કરીને જણાવજો.
મુંબઈથી આવ્યા છે બેન, બોલી હા, ઈ જ પહેલા જાનમાં લગ્નમાં જાય છે.
અને આવી ગઈ મારવાડી યુનિવર્સિટી. જુઓ તો તમે, એના સ્ટુડન્ટ બહાર ઊભા છે અને યુનિવર્સિટી કેવડી મોટી છે.
હા.
અને આપણે પહોંચી ગયા રાજકોટ લગ્નમાં અને આપણે જો બેઠા છીએ અને વાં હવન ને એવું શું જે હોય એ હાલે છે ને આપણે અહીંયા બેઠા છીએ બધા સાઈડમાં. અને થોડીક જ વારમાં અંધારું થઈ ગયું, લાઇટું બાઇટું ચાલુ થઈ ગઈ અને આ બાજુ જમવાના કાઉન્ટર પણ ગોઠવાઈ ગયા છે. જુઓ તમે વીડિયો.
આપણે જમીન આવી ગયા બહાર અને હવે જવાનું છે ઘરે. અને બી ગાડી તૈયાર જ છે, દાદા આવે એટલી વાર છે. દાદા ગયા છે અંદર.